અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મીટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદેરિયાના પ્રમુખપણા હેઠળ મળી હતી, જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળેલા. તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેટિંગ લગાડી દઈ તેમજ કોર્ટના દરવાજા બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવેલા અને તેમની સાથે તેમજ તેમની સાથેના જુનિયર વકીલોને પણ સાથે પણ પોલીસે ઘણી જીભાજોડી કરેલી અને તેમની સાથે બેહુદું વર્તન કરેલ, જેના સમાચાર વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. ભવિષ્યમાં કોઈ વકીલ મિત્ર સાથે આવું બેહુદું કૃત્ય ન કરે તે માટે તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવા માટે સખત શબ્દોમાં જણાવ્યું છે અને આ ઠરાવની નકલ રેન્જ આઈજી ગાંધીનગર તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલવાનો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ગત તારીખ છ સાત પચીસના રોજ નર્મદાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની કોઈ ગુના હેઠળ ડેડિયાપાડા પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાજપીપળા કોર્ટમાં રજૂ કરવાના હોય, તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીપળા કોર્ટમાં પ્રવેશ પહોંચવાના હતા. તે વખતે રાજપીપળા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરેલી અને ઘણી રકઝક કરવા બાદ એમને કોર્ટમાં જ કોર્ટ તરફ રાજપીપળા આવેલા અને રાજપીપળા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિકેટિંગ બેરિકેટિંગ કરીને રાજપીપળા નર્મદા પોલીસે આ કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમને ગૃહ વિભાગને, પોલીસ કમિશનરને જાણ કરી, ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરાવી દીધેલા. આવા ઘણા વકીલોને એમણે નેત્ર નર્મદા પોલીસે અટકાવેલા. હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય, તેમ છતાં પોલીસ ખાતાએ જોખમી વાપરી બેહુદું વર્તન કરેલું હોય, એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં, વકીલ આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે. તેના અનુસંધાનમાં હાલ આજ રોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં ઠરા સર્વાનુમતે ઠરાવવામાં આવેલ છે.